I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બાર બોટલો સાથે એક આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદ. તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ નરેન્દ્રસિંહ નાઓને મળેલ બાતમી આધારે મોજેનાર શાંતાદેવી રોડ બારૈયા ફળિયામાં રહેતા મહેશભાઈ ઉર્ફે જીગો મનુભાઈ પરમાર નાઓના રાજકમલ લખેલ ગલ્લે રેડ કરવા જતા ગલ્લા ઉપર બેઠેલ મહેશભાઈ ઉર્ફે જીગો દૂરથી પોલીસને જોઈ ગલ્લા પરથી નાસી ગયેલ. સદર ઇસમના રાજકમલ લખેલા ગલ્લામાં ચેક કરતા મીણિયાની કોથળીઓમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો બોટલો મળી આવતા મુદ્દામાલ કબજે કરી નાસી ગયેલ આરોપી વિરુદ્ધમાં પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશન પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આ ગુનામાં ભાગી ગયેલ આરોપીની તપાસમાં હતા ત્યાં દરમિયાન ગઈકાલ રોજ પેટલાદ મુકામેથી મળી આવતા તેની ધરપકડ કરવામાં આવેલ છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.